નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે માયાજાળ શું છે, આ પ્રકૃતિની માયાજાળ શું છે. અને લગભગ આપણે જોઈએ છીએ કે માયાજાળમાંથી મુક્ત જવલ્લે જ કોઈ પુરુષ થઈ શક્યો છે, કોઈ સંત પુરુષ થઈ શક્યો છે. તો માયાજાળમાંથી આપણે મુક્ત કેમ થઈ શકતા નથી? અને માયાજાળ એ એક મૃગજળ જેવું છે, એમ છતાં જે ખોટું જ છે એ માયાજાળ આપણને સાચું કેમ લાગે છે? તો આપણે એક મૃગની વાત સાંભળી જશે કે જ્યારે મૃગને તરસ લાગે છે ત્યારે તે પાણીને શોધવા માટે રણમાં એક નજર નાખે છે અને તેની નજર સામે જ પાણી દેખાય છે અને મૃગ તે પાણીને પીવા માટે જેમ જેમ પાણી પાસે જાય છે, જેમ જેમ પાણીની નજીક જાય છે, તેમ તેમ તે પાણી આગળ ને આગળ વધતું જાય છે. તો મૃગને એમ લાગે છે કે હવે હું પાણીના નજીક પહોંચી ગયો છું, હું પાણીના નજીક આવી ગયો છું, હમણાં પાણી પી લઈશ, હમણાં મારી તરસ મટી જશે, હમણાં જ પાણી પીવાથી મને સુખ શાંતિ અને આનંદ મળી જશે, હમણાં જ મને તૃપ્તિ મળી જશે. એવા વિચારોમાં ને વિચારોમાં મૃગ બિચારું હરખાતું હરખાતું પાણીની તરફ આગળ વધતું જ રહે છે. પરંતુ તે મૃગને માથે એટલું બધું અજ્ઞાનતાનું અંધારું હોય છે કે તે મૃગ એમ વિચારી શકતું નથી કે આ સાચું પાણી નથી, આ સૂર્યના પ્રકાશથી પાણીના જેવા દેખાતા રેતના પર પડતા સૂર્યના પ્રકાશના તરંગો છે, સૂર્યનું વાઇબ્રેશન છે. તો મૃગ બિચારો પાણીની આશામાં, સુખની આશામાં ઘણો દૂર નીકળી જાય છે અને અંતે તે પાણી તો મળતું નથી, પરંતુ દુઃખ ભર્યું મોત મળે છે અને એ જ મોત એની બેહોશીનું કારણ બને છે. કેમ કે તે મૃગજળ પાછળ દોડી રહ્યું છે, તેમ છતાં હોશમાં આવતું નથી. પરંતુ જો તેને ખબર પડે કે જેમ હું પાણી સામે દોડું છું તેમ પાણી આગળ ને આગળ વધતું જાય છે, તો આ પાણી એક માયાજાળ જેવું છે, સત્ય નથી. અને આવું જો મૃગ વિચારે તો મૃગ પછી તે માયાજાળ રૂપી મૃગ જળના પાછળ દોડતું નથી અને એ જ બેહોશીનું કારણે મૃત્યુ આવીને ઊભું રહે છે અને એ જ બેહોશીમાં જ મૃગ મરી જાય છે. એવી જ રીતે આ પ્રકૃતિની માયાજાળ મૃગજળ જેવી જ છે અને આપણે મૃગલા જેવા છીએ. એટલે જ જ્યાં સુધી સુખ, શાંતિ, આનંદ નથી, જ્યાં આપણને કોઈ દિવસ સુખ શાંતિ મળી શકે એવી જગ્યા જ નથી, એવી માયાજાળમાં આપણે સુખ, શાંતિ, આનંદ શોધી રહ્યા છીએ અને આપણે પણ બેહોશીમાં એવું લાગે છે કે સંપત્તિ મળી જાય, સન્માન મળી જાય, પદ મળી જાય, પ્રતિષ્ઠા મળી જાય, બિઝનેસવાળા થઈ જઈએ, ડિગ્રી મળી જાય, તો પછી આટલું કમાઈએ તો નકરું સુખ જ છે, નકરો આનંદ જ છે. પરંતુ આજ સુધી આ જગતમાં એક પણ પુરુષ તો એવો બતાવો કે જેને માયાજળમાંથી સુખ, શાંતિ અને આનંદ મળ્યો હોય. તેમ છતાં આપણે પણ પેલા મૃગલાની જેમ બેહોશીમાં દોડી રહ્યા છીએ અને આપણે તો જોઈ રહ્યા છીએ કે આ સંસારની સંપત્તિ માયાજાળ છે, એટલે જ તે સંપત્તિ મૃત્યુ સમયે છૂટી જાય છે. અને મોટા મોટા અહંકારીઓ, મોટા મોટા ગાદીપતિઓ, મોટા સંપત્તિવાળા મહાન સમ્રાટોને પણ આ સંસારની સંપત્તિ એટલે કે આ માયાજાળ મૂકીને જવું પડ્યું છે. તેમ છતાં આપણે જાગતા ઊંઘીએ છીએ, કેમ કે આપણી બેહોશીમાં જ આપણે જીવન જીવી રહ્યા છીએ. આપણે જાગતા પુરુષ જ નથી. અને જે માણસની બેહોશીની ઊંઘ ઉડી ગઈ, જે માણસની બેહોશી તૂટી છે, જે નર જાગૃત થઈ ગયા છે, જે નર ચેતી ગયા છે કે આ માયાજાળ તે મૃગજળના જેવી છે, એવા જ પુરુષો સાચા સુખનો આનંદને અને સાચી શાંતિના પ્રાપ્ત કરી શક્યા છે. બાકી બેહોશી વાળા જે નથી તેને સાચું માનીને માયાજાળની પાછળ દોડી રહ્યા છે, તો આવા પુરુષો સુખેથી જીવી પણ શકતા નથી અને સુખેથી મરી પણ શકતા નથી, કારણ કે તેમની સુખની તરસ સિપાતી જ નથી. એટલે જ મૃત્યુ સમયે પણ વાસનાનો ઘેરો હોય છે, માયાજાળમાં ફસાયેલા હોય છે અને મૃત્યુ સમયે માયાની વાસના પણ આ જીવાત્માને ભટકાવી રહી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.